Vadodaraમાં શ્રીજીની પ્રતિમાને કચરામાં ફેંકવામાં આવી. પાલિકાની દબાણ શાખાની ટીમ વિવાદમાં આવી. TP13 વિસ્તારમાંથી મૂર્તિકારોની મૂર્તિ જપ્ત કરી હતી. જપ્ત કરેલી પ્રતિમાઓ પાલિકાએ ડમ્પિંગ યાર્ડમાં ફેંકી. સામાજિક કાર્યકરોએ ડમ્પિંગ સ્થળ પર વિરોધ નોંધાવ્યો.
Vadodara શહેરમાં જે રીતે કોર્પોરેશનના તમામ અધિકારીઓ, ચૂંટાયેલી પાંખો, નેતાઓ, ભાજપના આખું સત્તાના આખું સામ્રાજ્ય રાવણ કરતાં ઊંચું ગયેલું છે કે શું? રાવણ પર ભગવાનની પૂજા કરતો હતો, આખું લંકા પૂજા કરતું હતું ભગવાનની. તમે તો ભગવાનને પણ કચરાપેટીમાં નાખો છો. જે રીતની પરિસ્થિતિ તમે કરી છે, આના કરતાં ખરાબ હાલત ભગવાન તમારી કરશે, તમારા આખા ખાનદાનની કરશે. જે લોકોએ પણ આ કૃત્ય કર્યું છે એ બહુ જ ગંદી હાલત ભગવાન એમની કરશે. આ દિલથી અમારી હાય છે, કારણ કે તમારે એક રોડ રસ્તા બનતા નહીં, ગટર બનતી નહીં, કશું થતું નહીં. જે લોકો મૂર્તિ બનાવતા હતા, જે મૂર્તિ બનતી હતી આવનાર ગણપતિ ઉત્સવ માટે, એ મૂર્તિઓ તમે લાવીને જે રીતે ડમ્પ કરીને કચરા પેટીમાં, એ પણ ડમ્પિંગ યાર્ડમાં કચરા પેટીના જ્યાં નાખે છે એમાં તમે ભગવાનને નાખ્યા છે.